નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર ખાસ કરી માવઠાના કારણે કપાસ બજાર ઉપર કેવી અસર, કપાસના ભાવ હાલ આજે વધ્યા કે ઘટ્યા, આજે બજારની સ્થિતિ કેવી હતી તેની સંપૂર્ણ અપડેટ જોવાના છીએ. તો ખાસ કરીને વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને દરરોજે દરરોજના તાજા તાજા કપાસના બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ તો હાલ અત્યારે ગુજરાત સહિત સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત તમામ રાજ્યની અંદર હાલ અત્યારે વરસાદી માહોલ છવાયેલો છે. હાલ માવઠાના કારણે ઊભા કપાસની સ્થિતિ ખૂબ જ બગડી રહી છે. સાથે જ બીજા બધા પાકોની પણ સ્થિતિ બગડતા હાલ અત્યારે માર્કેટ યાર્ડની અંદર આવકો અત્યારે ના બરાબર છે. ત્યારે રૂ બજારમાં આજે સતત બીજા દિવસે ખાંડીએ બસો રૂપિયા જેટલો સુધારો જોવા મળ્યો હતો. હાલ આવક બંધ છે, પરંતુ ભાવ સતત ધીમી ગતિએ સુધરતા જોવા મળી રહ્યા છે. જ્યારે ગયા વર્ષે દિવાળી બાદ કપાસના ભાવ ચૌદસો માંડ બોલાતા, ત્યારે આ વર્ષે કપાસ સારો હોય તો તેના ભાવ પંદરસો, પંદરસો પચાસ કે સોળસો સુધીના જોવા મળી રહ્યા છે. ત્યારે હજી પણ આગામી સમયમાં કપાસના ભાવની સ્થિતિ સુધરે તો કપાસ બજાર સોળસો પ્લસ જવાની શક્યતાઓ હાલ વ્યક્ત થઈ રહી છે. જ્યારે આપણે હાજર બજારની સ્થિતિની વાત કરીએ તો હાલ આજે કપાસના ભાવમાં તેની ક્વોલિટી મુજબ સારો કપાસ હોય તો દસક રૂપિયા જેટલો સુધારો જોવા મળ્યો હતો. જેમાં ફોરજી કપાસના ભાવ પંદરસોથી પંદરસો ને સાઠ રૂપિયા સુધીના હતા. ત્યારે એ પ્લસમાં ચૌદસો પંચોતેરથી પંદરસો વીસ, બી પ્લસમાં ચૌદસોથી ચૌદસો ને એંસી, બીમાં તેરસોથી ચૌદસો વીસ. ત્યારે સી ક્વોલિટી અને ફર્ધર કપાસ હોય તો તેના ભાવ બારસોથી લઈને તેરસો પચાસ સુધીના જોવા મળતા હતા. હવે આપણે રૂ બજારની વાત કરીએ તો રૂ બજારમાં ખાંડીએ પાછલા બે દિવસથી સતત ધીમી ગતિએ સુધારો થઈ રહ્યો છે. આજે રૂના ભાવ વધીને ત્રેપન હજાર રૂપિયાની સપાટીએ પહોંચી ગયા છે, જે આગામી પંદરક દિવસમાં ચોપન હજાર કે છપ્પન હજાર રૂપિયાની આસપાસ પહોંચવાની શક્યતાઓ વ્યક્ત છે. જ્યારે છપ્પન હજાર બજાર થાય તો સોળસો પ્લસ રૂપિયા ભાવ પ્રતિ વીસ કિલોના થઈ શકે. ત્યારે કપાસિયા અને કપાસિયા ખોળ વાયદામાં પણ હાલ અત્યારે સારી એવી સ્થિતિ જોવા મળી રહી છે. તો મિત્રો, હવે આપણે વાયદા બજારની વાત કરીએ તો હાલ નવું રૂના ભાવ બાવન હજાર પાંચસો રૂપિયા હતા. સાથે જ ન્યુયોર્ક ડિસેમ્બર વાયદો આજે વધીને ચુમ્માલીસ હજાર છસો ને ત્રેપન રૂપિયાનો હતો.
વાત કરીએ તો હવે ચીન વાયદામાં પણ સાઠ હજાર ત્રણસો અગિયાર યુઆને વાયદો બોલાય છે. આગામી સમયમાં ભાવ વધશે, સાથે જ સીસીઆઈની ખરીદી પણ હવે ચાલુ થતાં બજારને ટેકો મળી રહે તેવી ધારણા છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. આભાર.